હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો હવે હું જઈ રહ્યો છું વોશિંગ સેન્ટરે. મેં નહીં લીધું છે, ચા નાસ્તો કરી લીધો છે અને ફ્રેશ થઈ ગયો છું. તો હવે હું જઈ રહ્યો છું વોશિંગ સેન્ટરે. ગાઈસ, મયંકે રિક્ષા વોશ કરી નાખી છે, કમ્પ્લીટ વોશિંગ કરી નાખ્યું છે. તમે જોઈ રહ્યા છો, અંદરથી પણ જે કચરો હતો બધો કમ્પ્લીટ વોશ કરી નાખ્યો છે. જોઈ રહ્યા છો, આ ભાઈ રિક્ષાના ઓનર છે. કેવી રિક્ષા કેવી વોશ કરી?
રિક્ષા તો એકદમ મારા ભાઈ સારી સાફ કરી આપે મારા.
સારી સાફ કરી ને?
એકદમ.
Okay okay. તો આપણે વોશિંગમાં બાઇક, રિક્ષા, ગાડી, પિકઅપ ગાડી હોય કે હેવી ગાડી હોય, બધું વોશિંગ આપણે કરી આપીએ છીએ. તો ગાઈસ, હું ઘરે આવી ગયો છું ગેરેજેથી અને હવે અમે જમવા બેસીશું. આજે મારે સોમવાર હતો, ઉપવાસ હતો, એટલે આજે ફરાળ બનાવ્યું છે જમવાનું. તો આજે હું ફરાળ જમીશ. તમે જોઈ રહ્યા છો, મિલન ગેમ રમી રહ્યો છે સ્કૂલેથી આવ્યા પછી. કેમ છો મિલન?
મજામાં.
મજામાં છો? મિલન ગેમ રમે છે અને રિયા લેસન કરી રહી છે. તમે જોઈ રહ્યા છો. કેમ છો રિયા?
મજામાં.
મજામાં? શું લેસન આપ્યું આજે?
એક ગુજરાતીનો છે અને એક જીકેનો.
ગુજરાતી અને જીકેનું લેસન આપ્યું. મિલનને તો લેસન આપ્યું જ નહીં હોય. નહીં મિલન, લેસન આપ્યું છે? આપ્યું છે લેસન? કરી નાખ્યું લેસન? નથી કર્યું. ક્યારે કરવાનું? ગેમ રમીને લેસન કરશે મિલન, નહીં મિલન? છે અને સૂકી ભાજી બનાવી છે, તમે જોઈ રહ્યા છો. ઉપવાસ છે એટલે આજે શીરો અને સૂકી ભાજી ખાવાની છે આજે અમારે. અમારા બા છે, મમ્મી છે. કેમ છે મમ્મી?
મજામાં.
મજામાં? રિયા મિલન જમવા બેસી ગયા છે અને રિયા અને મિલન સ્કૂલમાં જે શ્લોક બોલે છે જમતી વખતે એ અત્યારે બોલીને સંભળાવશે રિયા અને મિલન જોડે.
ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહનીયં કરવાવહે તેજસ્વિનાવતી નમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
તો રિયા મિલન શ્લોક બોલી લીધો છે ને હવે એ જમવાનું સ્ટાર્ટ કરશે. જો કે રોજ નથી બોલતા, પણ આજે મેં બોલાવરાયું છે એમને શ્લોક બોલવાનું. કેવું લાગ્યું મિલન?
મસ્ત.
મજા આવી ને? તો હવે આપણે રોજ આ રીતે શ્લોક બોલીને ખાવાનું, બરોબર રિયા?
હા હા.
ઓકે, તો જમી લો, ચલો. ગાઈસ, તમે જોઈ રહ્યા છો, આ રિયાએ ઘર બનાવ્યું છે. એને સ્કૂલમાંથી આપ્યું હતું પ્રોજેક્ટ બનાવવાનું. એ તમે જોઈ રહ્યા છો. એને હોસ્પિટલ બનાવેલી છે, હજી થોડું બાકી છે એને બનાવવાનું. ફ્રી ટાઈમમાં બનાવે છે એ રિયા. તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ બનાવ્યું છે એને.
તો ગાઈસ, આપણે ઘરે નવું ગીઝર લાવ્યા છીએ. મિની ગીઝર કહેવાય, instant water heater with MCB. MCB પણ આવે છે આની અંદર. રિયા, ખોલીને બતાવીએ આપણે ગીઝર. અમે આ જ ગીઝર ઘરે યુઝ કરીએ છીએ. જો તમારે પણ મોંઘું ગીઝર ઘરે ના વાપરવું હોય તો આ ગીઝર ઓનલાઈન અને ઓફલાઈન માર્કેટમાં પણ મળી જાય છે. 1200-1500 રૂપિયાનું આવે છે અને ગરમ પાણી તરત થઈ જાય છે આમાં, અને શોર્ટ થવાનો કોઈ ચાન્સ આમાં હોતો નથી. ઇન્સ્ટન્ટ પાણી ગરમ થઈ જાય છે. બારે માસ તમે આને વાપરી શકો છો. જોઈ લો તમે આ ગીઝર. ગીઝર હું તમને ચાલુ કરીને પણ બતાવીશ એ રીતે. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, ગીઝર સ્ટાર્ટ કરી દીધું છે અને પાણી ગરમ આવે છે એકદમ. આ લાઇટ ચાલુ છે, પાણી એકદમ ગરમ આવે છે. બહુ સસ્તું અને સારું ટકાઉ છે. 1.5-2 વર્ષ સુધી આને કંઈ થતું નથી. તો મિત્રો, આવા અમારા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિલન, શું કરવાનું?
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
બાય.